શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ગૌમૂત્રના પાનથી શરીર શુદ્ધ થાય છે તે તો ખરું, પણ મન પણ શુદ્ધ થાય છે. ગાયનું મૂત્ર એકસો આઠ વખત ગાળી પી જશો તો મનનો મેલ દૂર થશે, મનના પાપ દૂર થશે, મન શુદ્ધ થશે. આ પ્રયોગ છ મહિના સુધી કરવાનો છે. ગૌમૂત્રના પાનની શરૂઆત કર્યા પહેલાં સ્વભાવ, મન કેવું છે તે લખી રાખજો. છ માસ ગૌમૂત્રના પાન કર્યા પછી જુઓ, સ્વભાવમાં પરિવર્તન દેખાશે. સ્વભાવમાં ઘણું પરિવર્તન થશે. મનુષ્યના જીવનમાં પરિવર્તન દેખાશે. મનુષ્યનો સ્વભાવ સુધરતો નથી ત્યાં સુધી તે જ્ઞાન માર્ગમાં કે ભક્તિ માર્ગમાં આગળ વધી શકતો નથી. ગૌમૂત્રમાં દિવ્ય શક્તિ છે, તે તમારા સ્વભાવને સુધારશે. ગાયનું દૂધ બુદ્ધિને નિરોગી બનાવે છે. ગાયનું છાણ ત્વચાની ખોટી ગરમી ખેંચી લે છે અને ચામડીને મુલાયમ બનાવે છે. મનુષ્યનું જીવન એવું થયું છે કે તેની સંપત્તિ અને સમય ફેશન અને વ્યસન પાછળ જ જાય છે. વ્યસન અને ફેશનમાં જેના પૈસાનો દુરુપયોગ થાય છે એ ભક્તિ માર્ગમાં આગળ વધી શકતો નથી. પ્રથમ ગૌમૂત્રથી કનૈયાને નવડાવે છે, પછી ગરમ જળથી બાલકૃષ્ણલાલને નવડાવે છે. કનૈયો આનંદમાં છે. ઋષિરૂપી ગોપીઓ બાળકૃષ્ણને ઘેરીને બેઠી છે. એક કહે કે લાલાની આંખો કેટલી સુંદર છે, બીજી કહે છે લાલાના વાળ કેટલા સુંદર છે, ત્રીજી કહે છે અલી લાલાના ચરણ કમળ તો જો કેટલા સુંદર લાગે છે. શ્રી કૃષ્ણના એક એક અંગમાં ગોપીઓ આંખને સ્થિર કરે છે. અવ્યાદજોકદ્રી મણિમાસ્ત્વ જાન્વથોરુ યતોચ્યુતઃ કઠિતતમ જઠરમ યહયાસ્યઃ હૃતકેશવસ્તદુર ઈશ ઈતંતુ કંઠમ વિષ્ણુર્ભુજમ મુખમરુક્રમ ઈશ્વરઃ કમ. આ ઋષિરૂપા ગોપીઓ વેદશાસ્ત્ર સંપન્ન છે. તેઓ સ્તુતિ કરવા લાગી, આજ ભગવાન તારા મંગળમય ચરણોનું રક્ષણ કરો, યજ્ઞપુરુષ તારા સાથળોનું રક્ષણ કરો, અચ્યુત ભગવાન તારી કેડની રક્ષા કરો, હયગ્રીવ ભગવાન તારા પેટની, કેશવ ભગવાન તારા હૃદયની, ઈશ ભગવાન તારા વક્ષસ્થળની, સૂર્ય કંઠની, વિષ્ણુ ભગવાન ભુજાની, વામન ભગવાન મુખારવિંદની અને ઈશ્વર તારા મસ્તકની રક્ષા કરો. મારો કનૈયો રમવા માટે જાય ત્યારે ગોવિંદ ભગવાન તેનું રક્ષણ કરો. મારો કનૈયો સૂતો હોય ત્યારે માધવ ભગવાન તેનું રક્ષણ કરો. મારો કનૈયો ચાલતો હોય ત્યારે વૈકુંઠ ભગવાન તેનું રક્ષણ કરો. તે બેઠો હોય ત્યારે લક્ષ્મીપતિ તેનું રક્ષણ કરો. છઠ્ઠા અધ્યાયના બાવીસથી ઓગણત્રીસ સુધીના શ્લોકો બાલરક્ષા સ્તોત્રના છે. બાળકની રક્ષા માટેના મંત્ર અવ્યાદજોકગ્રીમણિમાસ્તવ જાન્વથોરુ યજ્ઞોચ્યુત કટિતટમ જઠરમ હયાસ્યઃ હતકેશવસ્ત્વરદુરૈ સ ઇંતસ્તુ કંઠમ વિષ્ણુર્ભુજમ મુખમુરુક્રમ ઈશ્વરકમ. ચક્રય ગતઃ સહ ગદો હરિરસ્તુ પશ્ચાત ત્વત્વા પાર્શ્વયોર્ધનુરસि મધુહાજનસ્વ. કોણેષુ સંગુરુગાય ઉપર્યુન્દ્રસ્તાર્યઃ ક્ષિતો હલધર પુરુષ સંનાતઃ. ઇન્દ્રિયાણી ઋષિકેશ પ્રાણાન નારાયણોવતુ શ્વેતદ્વીપપશ્ચિतं મનો યોગેશ્વરવતુ. પુષ્વિગર્ભસ્તુ તે બુદ્ધિમાત્માनं ભગવાન પરઃ ક્રીડન્तं પાતુ ગોવિંદઃ શયાનાં પાતુ માધવઃ. વ્રજંતમવ્યાદ વૈકુંઠ આસીनं ત્વાં શ્રિયઃ પતિઃ મુનં યજ્ઞભુક પાતુ સર્વગરભયકરઃ. ડાકિન્યો યાતુ ધાનસ્ય કુંષ્ણામંદા યે બ્રગ્રહા ભૂતપ્રેતપિશાચાશ્ચ યક્ષરક્ષો વિનાયકઃ. કોટરા રેવતી જયેષ્ઠા પૂતના માતૃકાદયઃ ઉન્માદા યે યસ્મરા દેહ પ્રાણેન્દ્રિયધ્રુવઃ સ્વપ્નદ્રષ્ટા મહોત્પાતા વૃદ્ધ બાલગ્રહાશ્ચ યે સર્વે નશ્યન્તુ તે વિષ્ણુર્નામ ગ્રહણ ભીરવઃ. ગોપીઓ જાણતી નથી કે જે માધવરાયને હું માનવું છું તે જ માધવરાય કનૈયો જ છે. ગોપીઓ છેવટે કહે છે, ભગવાન નારાયણનું નામ સદા સર્વદા બાલકૃષ્ણનું રક્ષણ કરે. સખીઓ બાલકૃષ્ણનું કેવી રીતે રક્ષણ થાય એમ પ્રાર્થના કરે છે. સખીઓ કનૈયાના શ્રી અંગ ઉપર હાથ ફેરવે છે. પછી યશોદાને કહે છે, માં, કનૈયાને હવે દવડાવો, તે બરાબર ધાવશે તો માનશું કે તેના પેટમાં બીક નથી. બાલકૃષ્ણ સ્તનપાન કરે છે. ગોપીઓને આનંદ થાય છે. મથુરાથી નંદ બાબા ચતુર્દશીના સાયંકાળે ગોકુળમાં આવ્યા છે. પૂતનાના શરીરને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. શ્રી કૃષ્ણના કાલ્પનિક સ્વરૂપનું ચિંતન કરતા કરતા પ્રાણ ત્યાગ કરનાર યોગીને મુક્તિ મળે છે, ત્યારે સાક્ષાત પરમાત્માના દર્શન કરનારને સદગતિ મળે તો શું આશ્ચર્ય! જય શ્રી કૃષ્ણ.